જનતા દળ યુનાઇટેડના સાંસદ સંજય કુમાર ઝા દ્વારા નેતૃત્વ કરેલા તમામ પાર્ટી સમિતિ ટોક્યો પહોંચી. આ સમિતિ ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતની આતંકવાદ વિરોધી નીતિઓને વૈશ્વિક સ્તરે રજૂ કરવા માટે પાંચ દેશોની યાત્રા પર છે. આ યાત્રામાં જાપાન ઉપરાંત દક્ષિણ કોરિયા, ઇન્ડોનેશિયા, મલેશિયા અને સિંગાપુરનો સમાવેશ થાય છે. સમિતિમાં ભાજપના સાંસદ ડોક્ટર હેમંત જોશી, અપરાજિતા સારંગી, બ્રિજલાલ પ્રદાન બારુઆ, સીપીઆઈના સાંસદ જોન બ્રિટ્ટાસ, તૃણમૂલ કોંગ્રેસના સાંસદ અભિષેક બેનર્જી અને પૂર્વ રાજદૂત મોહન કુમારનો સમાવેશ થાય છે. ટોક્યોમાં પહોંચ્યા બાદ સમિતિએ ભારતીય રાજદૂત સીબી જ્યોર્જ સાથે મુલાકાત કરી અને ભારતની આતંકવાદ સામેની શૂન્ય સહનશીલતા અને ઓપરેશન સિંદૂરની સફળતા અંગે ચર્ચા કરી. સંજય ઝાએ જણાવ્યું હતું કે જાપાન અને ભારત શાંતિ અને લોકશાહી મૂલ્યો માટે એકસાથે ઊભા છે. તેમણે પાકિસ્તાન દ્વારા પ્રોત્સાહિત થતી રાજકીય આતંકવાદની વાસ્તવિકતા વિશ્વ સમક્ષ રજૂ કરવાનો ઉદ્દેશ્ય સ્પષ્ટ કર્યો. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતની સ્થિતિને વૈશ્વિક સ્તરે રજૂ કરવો છે, ખાસ કરીને 22 એપ્રિલના પહેલગામ હુમલાને અનુસરીને. આ હુમલામાં 26 નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી હતી, જેના પ્રતિસાદમાં ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું. આ યાત્રા દ્વારા સમિતિ આંતરરાષ્ટ્રીય સમુદાયને ભારતના આતંકવાદ વિરોધી અભિગમ અને પાકિસ્તાન દ્વારા પ્રોત્સાહિત થતી આતંકવાદી પ્રવૃત્તિઓ અંગે જાગૃત કરવા પ્રયાસ કરશે. આ યાત્રા ભારતના વૈશ્વિક દૃષ્ટિકોણને મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ સમિતિ દ્વારા કરવામાં આવતી બેઠકો અને ચર્ચાઓ ભારતની આતંકવાદ વિરોધી નીતિઓને વૈશ્વિક સ્તરે માન્યતા અપાવવા માટે મહત્વપૂર્ણ છે. આ યાત્રા ભારતના રાજકીય એકતા અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેના પ્રતિષ્ઠાને વધારવા માટે મહત્વપૂર્ણ છે.